કોંગ્રેસના ધારાસભ્યો એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ. વિધાનસભા અધ્યક્ષે કોંગ્રેસના તમામ એમએલએને એક દિવસ માટે સસ્પેન્ડ કર્યા. સંસદીય મંત્રીની દરખાસ્તને ગૃહ રાજ્યમંત્રીએ પણ ટેકો આપ્યો. મતદાન બાદ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. ગોચરની જમીન સહિતના મુદ્દે કોંગ્રેસે હોબાળો મચાવ્યો હતો. પ્રશ્નો અંગે કોઈ જવાબ ન અપાતા કોંગ્રેસે હોબાળો કર્યો. કોંગ્રેસના ધારાસભ્યોના પ્રશ્નો દાખલ ન થતા હોવાની દલીલ, તો ભાજપના જ પ્રશ્નો લેવાતા હોવાનો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો. સભ્ય સંખ્યા ઓછી હોવાથી પ્રશ્ન ઓછા આપ્યા હોવાની પણ અધ્યક્ષની સ્પષ્ટ વાત.
ગુજરાતમાં જેટલો પણ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ચાલે છે એ ભાજપના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી ચાલે છે અને એ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ છુપાવવા માટે એની ચર્ચા ના થાય, પ્રજાની જે તકલીફ, દર્દ, પીડા છે એનો અહીંયા વિપક્ષ રજૂ ના કરી શકે એટલા માટે આ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે. એક તો ચર્ચામાંથી ભાગતી આ સરકાર ફક્ત બતાવવા પૂરતું 3 દિવસનું સત્ર બોલાવે છે. અમે માગણી કરી હતી કે 10 દિવસનું સત્ર બોલાવો, પણ ચર્ચાથી ભાગતી પોતાનો ભ્રષ્ટાચારને ગેરવહીવટ છુપાવવા માટે આ સરકાર સત્ર પણ લાંબુ નથી બોલાવતા, વિપક્ષના ધારાસભ્યોને બોલવાની તક પણ નથી આપતા અને પ્રજાલક્ષી પ્રશ્નોને પણ પૂછવા માટે દાખલ પણ નથી કરતા. ત્યારે આ લોકશાહીના મંદિરમાં બહુમતીના જોરે આ સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે અને એના વિરોધમાં પ્રજાના અવાજને રજૂ કરવાની તક નથી આપતા, કોંગ્રેસના પ્રશ્નોને કાઢી નાખવામાં આવે છે. એના વિરોધમાં આજે અમે વોકઆઉટ કર્યો છે.